સુરતમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ વર્ષે અલગ અલગ થીમ ઉપર પંડાલો તૈયાર કરાયા છે ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ગણપતિજીના મહોત્સવની તૈયારીઓ બાબતેની તૈયારીની માહિતી આપી હતી તારીખ સતાવીસ થી સ્થાપના ગણેશ ભગવાનના થઈને અને છઠ્ઠી સિતમ્બર સુધી તક જો વિસર્જન પ્રક્રિયા થવાની છે આમાં અલગ અલગ દિવસો પહેલાં ત્રીજા પાંચમા સાતમા નવા અને દસમા દિવસે વિસર્જનની પ્રક્રિયાઓ થાય છે આપણા સુરત શહેરમાં સૌથી ધૂમધામથી ગણેશજીના તહેવારો મનાવવામાં આવે છે ત્યારે લગભગ જોવે નાની મોટી મૂર્તિઓ બધા મળીને કુલ એક લાખ જેટલા મૂર્તિઓ જોઈએ ના સ્થાપના કરવામાં આવે છે જેમાં ઘરોમાં સોસાયટીમાં જોએ બહાર જાહેર જગ્યાઓ પર જોઈએ અલગ અલગ પંડાળોમાં જોએ એના સજાવટ કરીને ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને આ વખતે વધારે જોશ સાથે જો જ્યારે ઓપરેશન સિંદૂર ઉપર એના થીમ ઉપર સ્વદેશી થીમ ઉપર ખૂબ મોટે પાયે જો સજાવટો કરવામાં આવી છે તો લોકોનો બી ઘડી દર્શનાર્થી જેટલા છે ઘણી મોટી સંખ્યામાં અત્યારે જો દર્શન માટે જાય છે તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે એના માટે છેલ્લા ત્રણ માસથી જો તૈયારીઓ કરવામાં આવતી હતી તંત્ર અલગ અલગ જો તંત્રમાં સામેલ છે પોલીસ હોય કોર્પોરેશન હોય તંત્ર હોય અને સાથે જ જેટકો જીબી વગેરે જેટલા બી તંત્ર છે આ બધાને સંકલન કરીને જો અત્યારે જો સરસ રીતે બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે આમાં અત્યારે ટોટલ જો જેટલા અમારા પંડાળો છે પંડાળોમાં ખાસ કરીને એવા મોટા પંડાળો જ્યાં પુષ્કળ હજારોની સંખ્યામાં દરરોજ જો દર્શનાર્થીઓ જાય છે એના લગભગ જો દેડસો જેટલા એવા પંડાળો અમે લોકો ચિહ્નિત કરેલા છીએ જ્યાં ક્રાઇમ બ્રાન્ચના મદદથી આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને કેમેરાઓ ત્યાં મૂકવામાં આવેલા છે જેના મોનિટરિંગ અહીંયાથી કમાન્ડ કંટ્રોલ રૂમ પોલીસ કમિશનર ઓફિસમાંથી થાય છે જોઈએ અને સાથોસાથ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના માટે ટોટલ અમે લોકો એકવીસ જેટલા જો કૃત્રિમ તલાવના જો અત્યારે જે કામ ચાલુ થઈ ગયા છે અમુક બની ગયા છે જ્યાં વિસર્જનની બી પ્રક્રિયાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે જો નાની પાંચ ફીટ સુઈ તક જો મૂર્તિ રહેશે આ આ એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવ ઉપર જોઈએ એના જો વિસર્જનના પ્રક્રિયા કરવામાં આવશે જોઈએ અને સાથ જો ત્રણ જો અમારા ઓવારા છે જેમાં એક હજીરાના દરિયા છે અને બીજા જો જોમસના છે અને ત્રીજા મગદલ્લા જ્યાં મોટી મૂર્તિઓ ત્યાં લઈ જવામાં આવશે અને એના તો વિસર્જનના પ્રક્રિયા થશે એના માટે અમે લોકો ચૌદ જેટલા મોટી ક્રેનો લગાવી છે અને હોડી અલગ અલગ જો હોડીઓ છે જોઈએ જેનાથી જો આ ટાઈમલી જો એ આપણા પૂરા સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે આ પ્રકારના વ્યવસ્થાઓ અને એના સાથે જો લોકલ જો વોલન્ટિયર્સ છે લોકલ જો મંડળીઓ છે જો વિસર્જનના કામ કરે છે પોલીસના સાથે સંકલનમાં એના સાથે પણ મીટિંગો પૂર્ણ થઈ ગઈ છે અને પૂરા સમગ્ર બંદોબસ્તના વાત કરીએ તો આ પૂરા બંદોબસ્તમાં જો સુરત શહેર પોલીસના પૂરી ટીમ અને માન્ય ડીજી સાહેબ તરફથી જો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે આમાં કુલ ત્રણ જેટલા જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ રહેશે અને બાવીસ જેટલા જો ડેપ્યુટી ડિપ્ટી કમિશનર ઓફ પોલીસ એટલે કે એસપી કચ્છાના અધિકારીઓ સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન કરશે જોઈએ તેત્રીસ જેટલા એસીપી દેઢસો જેટલા જો અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓ અને ત્રીસો ત્રીસથી વધુ જોએ સબ ઇન્સ્પેક્ટર્સ જો ડિપ્લોય ડિપ્લોયમેન્ટમાં રહેશે જોઈએ અને એના સાથે જો એ પૂરા વાત કરીએ તો જો પોલીસ હોમગાર્ડ અને ટીઆરબી આ બધાનો તમામ ટ્રાફિકના વ્યવસ્થાથી લઈને આપણા ત્યાં જો દરરોજના જેટલા બી મંડળ આપણા પંડાળો છે એના સુરક્ષા વ્યવસ્થા પેટ્રોલિંગની સુરક્ષા વ્યવસ્થા આ બધા અગર વાત કરીએ તો ટોટલ કરીબ સાડે બાર હજાર જેટલા ટોટલ પોલીસ હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોય રહેશે જોઈએ અને એની મદદમાં ટોટલ બારા કંપની જો સ્ટેટ રિઝર્વ પોલીસ જો એસઆરપીના અમારી બારા કંપનીઓ છે જો આશરે હજાર જેટલા એસઆરપીના જવાનો થયા જોઈએ અને સાથોસાથ મદદમાં એ કંપની જો રેપિડ એક્શન ફોર્સ બી અને એક કંપની જો મહિલા પૂરી કંપની સી આરપીએફની મહિલા કંપની બી આપણે મદદમાં આવી છે જોઈએ જો અત્યારે આના અલગ અલગ વિસ્તારોમાં અમે લોકો એરિયા ડોમિનેશન અને પેટ્રોલિંગના કામ એનાથી કરીએ છીએ જે પૂરા એના સાથો સાથ જો આ મેનપાવરના સપ્લિમેન્ટ ભરવા માટે અને પૂરી વ્યવસ્થા સારી રીતે થાય કોઈ પણ પ્રકારના અડચણ પૂરી વ્યવસ્થામાં નહીં ઊભા થાય એના માટે જો અલગ અલગ અમારા જો વિસર્જનના રૂટથી લઈને અત્યારે જો અમારા ગણપતિજીની સ્થાપના છે સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ અમે લોકો આઈડેન્ટિફાય કરેલા છીએ ત્યાં ઉપર જો પોલીસના બંદોબસ્ત રહેવાના છે ચારસો જેટલા અમારા ડીપ પોઈન્ટ છે જો મેઇન રૂટના અંદર અંદર જો જ્યાં ગણેશજીની સ્થાપના છે એના અંદરના ભાગોમાં બી ચારસો જેટલા ડીપ પોઈન્ટ રાખવામાં આવેલા છે અમારા બીસ જેટલા લગભગ દ્રોણ કેમેરાઓ જો પોલીસ પાસે સુરત સિટી પાસે છે એના અમે ઉપયોગ કરીએ છીએ જોઈએ સવાસો જેટલા અમારા વિડીયો કેમેરા આ રહેશે એના સિવાય જો નવસો બોડીવાન કેમેરા છે જો પોલીસના જવાનો અધિકારીઓ અમને યુનિફોર્મ ઉપર લગાવીને તમામ ચીજોનું રેકોર્ડિંગ અને લાઈવ ટેલિકાસ્ટ અમને કંટ્રોલ રૂમ એના થતા રહેવાના છે આ સિવાય બે હજારથી વધુ અમારા સીસીટીવી જો કેમેરાના નેટવર્ક છે પોલીસ અને મહાનગરપાલિકાના એના જો ફીડ અમારે કમાન્ડ કંટ્રોલ રૂમ રહે છે એનીથી સમગ્ર જો પૂરા શહેરના મોનિટરિંગ અત્યારે ચાલુ છે જો એ અને આ જ પ્રકાર જો ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને અન્ય જો અમારી બ્રાન્ચો છે એના કુલ અમે લોકો દસ જો ટીમો ક્રાઇમ બ્રાન્ચને બનાવવામાં આવી છે અને જો લગભગ દસ જેટલી ટીમો એસઓજી અને અન્ય ટીમો બનાવી આવી છે જે સંવેદનશીલ વિસ્તારોમાં આ લોકોના ડ્યુટી વહેંચડી કરવામાં આવી છે જે આ લોકો રાતમાં ત્રણ ચાર વાગે તક જ્યાં તક સમગ્ર પબ્લિક જતી નહીં રહે તબતક આ લોકો પેટ્રોલિંગમાં રહે છે અને એવા તથ્યો જેના ઉપર જો ભૂતકાળમાં આ પ્રકારના કૃત્યો કરેલા છે એના ઉપર જો કાર્યવાહી કરે છે ને અત્યાર સુધી સાડા સાતસો જેટલા લોકોના જો એન્ટી સોશિયલ લોકો છે એના ઉપર અટકાયતી પગલાઓ પણ લેવામાં આવેલા છે તો ક્રાઇમ બ્રાન્ચ સોજીના ટીમો આ જેટલા બી અમારા ખાસ કરીને જો કોર્ટ વિસ્તાર જેના બોલીએ છીએ સલાબતપુરા મૈધરપુરા ચોક બજાર અઠવા અને તમારા લાલગેટ પોલીસ સ્ટેશન અને મૈધરપુરા આ બધા વિસ્તારો ઉપર અને લિંબાયત એવા વિસ્તારો પર આ વધારે આ ટીમો અમારા કેન્દ્રિત રહે છે આ સિવાય ટોટલ અમારે પાસે સવા ત્રણસો ફોર વ્હીલર વ્હીકલ્સ છે અને લગભગ જો પાંચસોથી વધુ મારા મોટર છે આ બધા પેટ્રોલિંગમાં ઉપયોગ થાય છે દરરોજ તક લોકો દર્શન કરીને ઘર નહીં જતા રહે તબ તક આ અમારી ટીમો જોઈએ ત્યાં દરરોજ એની વ્યવસ્થા જાળવે છે અને આ વ્યવસ્થા અમારી પૂરી વિસર્જનના દિવસ તક રહેશે જોઈએ આ સિવાય અન્ય જો અમારા ટેકનિકલ જો ચીજો છે એના ઉપર જે ક્યાંક વાચ રાખવાના છે આ પ્રકારના કામગીરી ચાલુ છે સોશિયલ મીડિયા ઉપર પૂરી અમારી જો સાયબર ક્રાઈમની ટીમ છે આ વાચ રાખી રહી છે કોઈ વાંધાજનક પોસ્ટ કોઈ ન ફેલાવે આપને થકી બધાને અપીલ કરવા માગી છે પણ પ્રકારના કોઈ ખોટા ર્યુમર ઉપર ધ્યાન નહીં આપે કોઈ પણ પ્રકારના જૂના વિડીયો હોય સોશિયલ મીડિયા પોસ્ટ એના ઉપર જો પોલીસ તાત્કાલિક અમે લોકો ક્રાઇમ બ્રાન્ચની જવાબદારી છે કે કાર્યવાહી કરવા માટે જેથી કોઈ પણ પ્રકારના એવા વાતો આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરી રહે અને ટોટલ અત્યારે આ સમય દરમિયાન આ સમય દરમિયાન જો એ ઈદના બી તહેવાર છે પાંચ તારીખના રોજ અને ઈદના જુલુસ બી મોટા પાયે આપણા સુરત શહેરમાં નીકળે છે તો તમામ જો મુસ્લિમ ભાઈઓ સાથે જો ચર્ચાઓ થઈ ઈદ કમિટી સાથે ચર્ચા થયા પછી આ કમિટી ઈદ કમિટીઓએ નક્કી કરેલા છે કે સાત સેપ્ટેમ્બરના રોજ એટલે ગણપતિજીના વિસર્જન છઠ્ઠી સિતેમ્બર છે એના એક દિવસ પછી સાત સિતેમ્બરના રોજ જુલુસ નીકળશે જોઈએ ઈદમાં જેથી ગણપતિ ત્યવહારમાં કોઈપણ પ્રકારના કોઈ તકલીફ યા કોઈપણ પ્રકારના જુલુસ વગેરે બીજમાં કોઈ આવશે નહીં અને પહેલે સંપૂર્ણ પ્રક્રિયા ભગવાન શ્રીજીના જો પૂર્ણ થયા પછી હમણાં જો ઇલી ઈદના પ્રોસેસન નીકળશે તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ અને અમે એવા લોકોને બી ચેતાવણી આપીએ છીએ જો કે કોઈ પણ પ્રકારના ડિસ્ટર્બ કરવાના કોઈશ કરશે તો એના ઉપર સખત સખત પગલાં લેવા માટે તમામ ટીમોને જોએ છૂટ આપવામાં આવી છે જોએ અને બધાને અપીલ કરીએ છીએ આ તહેવાર બહુ સૌથી મોટો તહેવાર સુરતના છે સુરતના અમારા શાન બાનનો તહેવાર છે તો બધા લોકો મળીને ઉજવી એવી બધાને અમે અપીલ કરીએ છીએ પોલીસ સ્ટેશનના વાત કરીએ તો મૈદરપુરા સલાબતપુરા લાલગેટ ચોક બજાર અઠવા લાઇન્સ અને લિંબાયત અમારા આ વિસ્તાર છે જો કે પૂરા સંવેદનશીલ વિસ્તારોમાં આવે છે એના માટે કે આ કોટ વિસ્તાર છે જૂના વિસ્તાર છે ગલી મહલ્લાવાળા વિસ્તારો છે જો નાની નાની ગલીઓ છે આ વિસ્તારમાં અને લેકિન કન્ટિન્યુઅ છેલ્લા ત્રણ મહિના જેટલી મિટિંગો અમે લોકો લીધી શાંતિ સમિતિઓની મિટિંગ થઈ પણ ગણેશ પંડાલો સાથે મિટિંગ થઈ અને મોલ્લા મિટિંગ થઈ જો એ શેરીઓ મિટિંગ થઈ તો માહોલ ખૂબ સારા છે પરંતુ અમે કોઈ પણ જો અસર બાકી રાખવા માંગતા નથી એના માટે જો અમારી ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને સાત ક્યુઆરટીની જો ટીમ છે આ આ વિસ્તારમાં અમારા રવાના છે માઉન્ટેડ પોલીસ બી છે આ વિસ્તાર જો કોર્ટ વિસ્તાર છે ભાગડ અને એના આજુબાજુના વિસ્તારમાં એના ઉપર આ બધા ટીમો અમારા રહેશે અને દ્રોણ કેમેરા અને અમારા સીસીટીવી કેમેરા બી આજ વિસ્તારમાં વધારે અમે લોકો એના અત્યારે જોએ સુપરવાઇઝ કરી રહ્યા છીએ અમારા દર વર્ષના જે અમે અત્યારે અમારા જો ઓનલાઈન રજિસ્ટ્રેશનના બી કરીએ છીએ જેમાં બધા જેટલા ગણપતિ છે ક્યાં ગણપતિ છે એના હાઈટ કેટલી છે કેવી રીતે એના કઈ રસ્તાથી લઈ જવાના જેના લીધે જે કે અમારા સુરત શહેર બધાને ખબર છે લગભગ એકસો છત્તીસ જેટલા અમારા ફ્લાયઓવર્સના શહેર છે ઓવરબ્રિજિસ છે જો તો આમાં બ્રિજના હાઈટ જોતાં અને મૂર્તિના હાઈટ જોતા અમે કઈ રૂટથી એના લઈ જઈએ અમારી જો ટોરેન્ટના લાઇન છે જીબી અમારી લાઇન છે ઝટકોના લાઇન છે એના બી કોઈ તકલીફ નહીં પડે કોઈ કરન્ટ વગર નહીં આવે સાથોસાથ શહેરમાં સીસીટીવી કેમેરાના નેટવર્ક સારા છે તો અમારા જો ગેન્ટ્રીઝ લાગેલા છે તો સીસીટીવી જો નેટવર્કના જે એના ગેન્ટ્રી છે એના બી કોઈ અડચણ નહીં થાય આ તમામ પ્રકારના અમારી જો ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રેફિક આ બંનેના ટીમો અત્યારે સર્વે કરી રહ્યા છે અમે લોકો ગાડી ઉપર ડંડા લગાવીને હાઈટ પ્રમાણે બધા અત્યારે સર્વે કરીએ છીએ આ જ પ્રમાણે અમે લોકો રૂટ આપીને તમામ વિસર્જનની પ્રક્રિયા કરાવીશ અને જો અમારા એવા વિસ્તારોમાંથી ગણપતિજી નીકળે છે જે અમારે માટે આગત ન હોય છે એના અર્લી મોર્નિંગ જો ગત વર્ષોના જેમ એના અર્લી મોર્નિંગ અમે લોકો એના વિસર્જન માટે લઈ જઈશ જેથી એના લીધે જો બીજા ગણપતિજીના પ્રોસેસનમાં કોઈ તકલીફ નહીં પડે આ પ્રકારની વ્યવસ્થાઓ અમે લોકો કરી રહ્યા છીએ અમારા તમામ મંડળો સાથે સંકલન પોલીસમાં જળવાય અને પોલીસના સંકલન મંડળ સાથે જળવાય એના માટે અમે લોકો તમામ પોલીસ સ્ટેશનમાં મેન્ટર અમે એક પ્રથા ચાલુ કરી છે જો ગયા વર્ષ બી સક્સેસફુલી થયા હતા જેમાં અમારા કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એ એસઆઈ રેન્કના અમારા જો અધિકારીઓ છે આ મંડળો સાથે એના જવાબદારી આપવામાં આવેલી છે કે આ તમે આ બે ત્રણ મંડળ સાથે તમે કોન્ટ્રાક્ટ રહેશો ત્યાં તમારા જો પરમિટ બારેમાં વાતચીત એના સાથે જો બીજી કોઈ એના ત્યાં લોકોને વધારે અવરજવર થતી હોય તો એક્સ્ટ્રા પોલીસ માટે જો અમે આ મેન્ટરજાન કરતા રહેશે અને એના સાથે એના કઈ રૂટ છે કઈ રૂટ વિસર્જન માટે જવાના કેટલા વાગે જવાના છે અને દરરોજના ત્યાં બનતી નાની મોટી જો કોઈ અગર ઇન્સિડન્ટ બને છે એના બી પોલીસ સાથે સંકલન કરે તો એવા અમારા તમામ જગ્યાએ પોલીસના અમે જો ડિપ્લોયમેન્ટ મેં કરી ચૌદસો પોલીસ જેટલા છે જો મેન્ટલ તરીકે અમે લોકો રાખેલા છીએ જો સંકલન કરશે અને આ જ પ્રમાણે અમારા જ્યારે જે દિવસે વિસર્જન થશે એના સાથે પોલીસ અને અમારા જો હોમગાર્ડના ટીમ આ ગાડી ઉપર જો વિસર્જનના પ્રક્રિયા થશે અને વિસર્જન પૂર્ણ કરાવીને પરત જબ તક મંડળ વાપસ આપણે પંડાળો પરત નહીં આવે તબતક આ લોકો કરશે એવા બી પંડાળોના અમે લોકો ચિહ્નિત કરેલા છીએ